આમોદ નગરપાલિકામાં સફાઈ મામલે મહિલાનો હલ્લાબોલ, મુખ્ય ચાર રસ્તા પરથી જાગૃત નાગરિકોની પડઘામાં રજૂઆત. આમોદ સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ છૂટતા હોવા છતાં આમોદ નગરપાલિકાની અંદર સફાઈની બેદસ્ત હાલત સામે અનેકવાર રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. આજે મુખ્ય ચાર રસ્તાથી તિલક મેદાન સુધીના વિસ્તારમાં વસવાટ કરતી મહિલાઓએ નગરપાલિકાની સામે મોરચો કાઢ્યો અને નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા. મહિલાઓએ સીધા સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારી સામે આક્ષેપ મૂકતા જણાવ્યું કે ટેમ્પો અને કચરાની ગાડીઓ યોગ્ય સમયે નથી આવતી, તેમજ ઘણી રજૂઆતો બાદ પણ ઇન્સ્પેક્ટર તેમના રૂમમાં પંખા નીચે આરામ કરતા જોવા મળે છે. વોર્ડ નંબર 2 સહિતના વિસ્તારોમાં અગાઉ પણ રજૂઆતો થઈ હોવા છતાં કોઈ પગલાં લેવાતા નથી. મહિલાઓએ સફાઈ ઉપરાંત લાઇટ અને પાણીની સમસ્યાઓ પણ ઉઠાવી હતી. સ્થાનિક મહિલાઓ જયાબેન પ્રજાપતિ અને રૂકસાનાબેને પણ તીવ્ર અભિપ્રાય આપતા જણાવ્યું કે અમારા પ્રશ્નોનું નિરાકરણ ન થાય તો અમારે રસ્તા ઉપર ઉતરવું પડે છે. જણાવવું જરૂરી છે કે ચીફ ઓફિસર દ્વારા હુકમો તો આપવામાં આવે છે, પરંતુ કર્મચારીઓ તેમની અમલવારી કરતા ન હોવાનો નગરજનોનો આક્ષેપ છે. હવે જોવાનું એ રહ્યું કે આજે થયેલી આ રજૂઆત બાદ નગરપાલિકા જાગી પણ શકે છે કે નહીં.
નામ બેન તમારું?
જયાબેન.
ક્યાંથી આવો છો?
ચોકડી પરથી.
શું સમસ્યા લઈને આજે નગરપાલિકામાં આવી?
અમારે ત્યાં કચરાનો ટેમ્પો આવતો નથી 15 દિવસથી. કચરો લેતા નહીં, દોડતા દોડતા કચરો નાખવા આવવું પડે છે. ને ગાડીઓ વાળા રોડ ઉપર મૂકી મૂકીને દુકાન અહીંયા જતા રહે છે. પાણી નથી આવતું કેટલાય દિવસથી, ધીરું પાણી આવે છે. હોર્ન નથી વગાડતા ગાડીનો. કચરો લેવા આવે તો ઊભું પણ ના રાખે ટેમ્પો. ને અમારે દોડતા દોડતા કચરો નાખવા જવું પડે છે. આ સમસ્યા તો ઘણા ટાઈમથી છે. સ્પીકર પણ નહીં વગાડતા, એટલે અમને ખબર પડે કે ઘરમાંથી અમે કચરો નાખવા આવીએ. સ્પીકર વાગે તો ખબર પડે ને.
મેઇન રોડની સ્ટેજ
મેન રોડની ગાડી ઊભી જ નહીં રાખતા. ને સ્ટ્રીટ લાઇટોનું બી ઠેકાણું નહીં. સ્ટ્રીટ લાઇટો બી આખા ચોકડી પર અંધારું એકદમ. સ્ટેશન વિસ્તારમાંથી છે. પાણી 12 વાગે આપે, 1 વાગે આવે, ધીરું પાણી આવે.
કપડાં ધોવાના. મોટર ચાલુ.
મોટર ચાલુ કરવી જ પડે તો જ પાણી આવે, નહીં તો આવે બી ના.
ધીરું ધીરું હાવ પાણી આવે છે.
એટલે અમને આ બધી સમસ્યાનું સોલ્યુશન નગરપાલિકાએ લાવી જ દેવું પડે. ચોકડી મેઇન વસ્તુ છે, આમોદનો મેઇન વિસ્તાર છે. અને લાગવગ જ્યાં હોય ને ત્યાં ગાડી ઊભી રાખીને કચરો લઈને ચાલવા માંડે છે.
ઊભા જ નથી રહેતા ટેમ્પો.
હા, ઊભા જ નહીં રહે ટેમ્પો લઈને.
શું નામ બેન તમારું?
રૂકસાના.
રૂકસાનાબેન, કઈ સમસ્યા લઈને આજે નગરપાલિકામાં આવવું પડ્યું?
અમે કચરા વિસ્તારમાં એ કરવા આવ્યા કે કચરો અમારે લઈ નથી જતા કચરાવાળા, ને લેવા આવે તો બી અમારે દોડવું પડે ટેમ્પાની પાછળ, ટ્રેક્ટરની પાછળ, ને ત્યારે અમારો કચરો નખાય. બીજી જગ્યાએ અમારી પાણીની સુવિધા એ છે કે પાણી અમને રેગ્યુલર મળતું નથી. એક કલાકમાં તો પાણી બંધ થઈ જાય ને 12 વાગે પાણી, 12 વાગે કેવું પાણી આવે? 12 વાગે તો બધા પરવારી જાય. 9 વાગે, 10 વાગે તમે પાણી આપો ને.
ને કચરાનું બહુ જ પડે છે.
કચરાનો હોર્ન બી નહીં.
જો વાળવા વાળી બી આવે ને તો અમારી ઉપર એ થાય કે તમે કચરું કેમ નાખો, તમે કેમ વાળીને જતા રહો?
હોર્ન બી નહીં
તો કચરું તું વાળવા ના આવે તો પછી અમારે તો વાળવું પડે ને. અમે ઢગલા પછી બાળી દઈએ, પછી તો શું કરીએ? ને કચરું મેન કચરું છે અને પાણી છે. અમારે કચરાની ને પાણીની અમને સુવિધા જોઈએ બસ. ને કચરું ટાઈમ પર અમારું લઈ જાય અને પાણી ટાઈમ પર અમને આપે, બસ આ જ અમારી પ્રોબ્લેમ છે. ને પાણીનો પેસ વધારે જોઈએ, કેમ કે ધીરું પાણી, અમારે મોટર વગર પાણી ના પડે. અમે રોજ રોજ રોજી કરીને ખાનારા માણસ છે, અમે કઈ માલદાર માણસ નથી. અમારે રોજ આવે એ અમે ખાઈએ. તો તમે પાણી આપો, તમે ખાવા એ કરી આપો તો અમે વ્યવસ્થિત ખાઈએ ને એ કરીએ. તો અમે કઈ મોટર ચલાવીએ?
કાયમ જ મોટર ચાલે.
ને કાયમ મોટર અમારે ચલાવવાની, મોટર તો અમારે ચલાવવી જ પડે તો જ અમારું પાણી ભરાય.
કલાક એક મોટર ચાલે છે.
કપડાં બી ધોવા હોય તો મોટર ચાલુ કરવાની, કઈ બી કામ હોય એટલે પહેલી મોટર જ ચાલુ કરવી પડે. એટલે મોટરની અમારી સમસ્યા અમારે બંધ કરવી છે, કેમ કે અમારે રેગ્યુલર પાણી ફોંસ આપો, એટલું ફોંસ કે અમારે બધું કામ થઈ જવું જોઈએ. અને અમારા વાડામાં જે પાણી ભરતા હોય અમે પીપળા ને બધું એ ભરાવવું જોઈએ. એટલું કામ.
કચરાનું સ્પીકર વગાડે.
અને કચરાવાળાને કહેવાનું કે ભાઈ સ્પીકર વગાડ, તું ગાયન વગાડ, તું ભજન વગાડ, તારે જે વગાડવું હોય તે વગાડ, પણ વગાડીને અમને જાણ કર કે અમે ઘરમાંથી તરત આવીને કચરું નાખીએ.
અમને ખબર પડે લેડીઝ
અંદર કચરો લેવા જાય તો ટેમ્પો વાળો જતા રહે.
કચરું લેવા જઈએ તો ના એ કરી દે. અગર અમારા હાથ ડોલ એમ નાખતા હોય ટ્રેક્ટરમાં કે ટેમ્પામાં તો ચાલુ કરી દે, તો અમારા હાથની અંદર વાગી ના જાય.
તો ચાલુ કરે.
અમારે તો આખો દિવસ કામ કરવાનું. એટલે અમારે આ બધી પ્રોબ્લેમો છે ને શાંતિથી તમે એ કરો, નિરાકરણ લાવો અમારું છે. કેટલા દિવસથી પાણીની સમસ્યા, કચરાની સમસ્યા, આ બધાનું નિવારણ લાવો અમારું.
પાણી બે ટાઈમ છોડજો.
બે ટાઈમ પાણી જોઈએ એટલે જોઈએ, બે ટાઈમ પાણી જોઈશે એટલે અમારે બે ટાઈમનું પાણી જોવું એ કરવું જ પડશે તમારે લોકોએ.
વેરા તો અમે ભરીએ છીએ, ના ભરતા હોય તો.
ને વેલા લેવા તો વેલા વેલા આવી જાય, કાપવા બી વેલા વેલા આવી જાય, તો પછી આવવાનું જ નહીં. આવશો એટલે પછી નહારશો અમે તો પછી. હા,
આ વખતે તો 20 દિવસ થશે મીઠા પાણીની મોટર ભરી ગઈ.
મીઠા પાણીની બી કેટલી પ્રોબ્લેમ, કેટલી પ્રોબ્લેમ. વેચાતું પાણી, વેચાતું પાણી લાવી લાવીને અમે લોકો એ કરેલા છે.
ગઈકાલે આવ્યું, આટલી તાપની અંદર ત્યારે તો એ કુલર વાળા એવું કે તમે કાયમ નહીં લેતા તો નહીં આપતા પાણી.
તો આપી હો ના જાય.